Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સાંજનો સમય છે અને અમે લોકો આવી ગયા છે શાકભાજી લઈને ઘરે. કાલે આપણે બનાવવાના છે મોમોઝ અને ચટણી, બે વસ્તુ. અત્યારે તો સૌથી પહેલાં તો બધી શાકભાજી હું લઈને ઘરે આવીને જમી કાઢીને ફ્રી થઈ ગયા અને તે પછી આપણે આ બ્લોગ ચાલુ કર્યો છે. ઠેલકા બધા વીખા છે શાકભાજીના. અને સૌથી પહેલાં મોમોઝ બનાવવા માટે આપણે લાવેલા છે વૈદિક માટે રીંગણા, દૂધીની બનાવવાની છે આપણે ચટણી. અને એમાં નાખવા લાવ્યા છે આપણે એકદમ મસ્ત કાચા ટમેટા. બરાબર. હાલો, અને આ છે લીલા કાંદા. ધનિયાભાઈ તો રહી ગયા આપણા. હાલો, હવે આપણે ગાજર પડી ગયા નીચે ગેંડીમાં. એમ કે મને પહેલાં નવરાઈ ધોરાઈને ફ્રેશ કરો. અને આપણે કાલ બનાવવાના છે મોમોઝ, એકદમ ફૂલ ટેસ્ટી, વૈદિકને ભાવે એવા ફૂલ રીંગણ ભરેલા. અને કાલ મળીશું આપણે બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી આપણે સૂઈ જાવી, સવારે વહેલા ઉઠવી. જય શ્રી કૃષ્ણ, બાય. હાલો. હેલો ફ્રેન્ડ્સ, સવારનો સમય છે અને હું કરવા લાગી છું ડેલી રૂટીન, જે કાંઈ આપણે કામ કરતા હોઈએ સાફ સફાઈનું કામ. અને તે પછી હું ફ્રી થઈ અને ગોળનું કટિંગ કરું છું. આ ડાયરમાં કે ટિફિનમાં રોજ આપણે મૂકવાનું હોય એમના માટેનું આ કટિંગ છે. અને સવારમાં જો આમરા લઈને હું પાછી બેસી ગઈ છું અને આનું શું બનાવવું છું હોય પાછી આમરાનું, એ પણ હું તમને હવે આગળના બ્લોગમાં કહીશ. Hello friends, welcome to my vlog. જય શ્રી કૃષ્ણ. આના વાળ હરખા કર્યું, મને દાંત આવે છે. અને આજે તો જો આમરા ખમણા ખમણા અને બધું ઘરનું બધું કામ કર્યું, પણ થોડા ઘણું તમારા લોકો સાથે મેં એનો વિડીયો પણ આગળ આપણે શેર કરેલો છે. અને આ ફાંકી આમરા એટલે ખમણા હતા કે ફાંકી બનાવવાની હતી. એંજવી હાટું એને બહારની ફાંકી આપણે દેવી નહીં અને ગરમ પાણી સાથે એને ક્યારેક ક્યારેક આખું વરસ એને ફાંકી દેવા થાય એટલા માટે. અને હવે આપણે વાતો ઓછી કરવી અને બનાવવા મળ્યું મોમોઝ. હાલો, અને મોમોઝ બનાવવા માટે મેં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે ધીમા ગેસે. અને ટમેટાને આપણે લગાવી દઈશું કટ. અને કટ મેં એ રીતનો લગાવ્યો છે, ટમેટાને જે આપણી સાઇલ હોય ત્યાં સુધીનો જ મેં ટમેટામાં કટ લગાવેલો છે. લસણની કરી અને સૂકી બે મરચી લીધી છે એ ઉમેરીશું. મારી પાસે સૂકા મરચાં નહોતા એટલા માટે, નકર સૂકા મરચાં હોય એ જ ઉમેરવાના હોય. ચટણી થોડીક આપણે તીખી થઈ જાય છે.
અને તે પછી કોબી, ગાજર અને બધી શાકભાજીનું કરવા લાગી ગઈ છું કટિંગ. અને આટલું આપણે ઝીણું કટિંગ કરવાનું છે એકદમ. જેટલું ઝીણું કટિંગ હોય એટલો મસાલો છે આપણે એકદમ સરસ બને છે. અને ત્યાં સુધીમાં મારા જે આ ટમેટાં છે એ બફાઈ ગયા છે અને એને હું એક જાળીમાં છે એ હું લઈ લઈશ. પણ ટમેટાં બફાતા તો બહુ સમય નથી લાગતો, થોડીક વારમાં જ આપણા ટમેટાં છે એ બફાઈ ગયા છે એકદમ સરસ રીતે. અને આમ તો આપણે આને બાફા વગર પણ બનાવાય. થોડીક વાર જે આપણે ગ્રેવી બનાવી એવી રીતના તેલમાં થોડીક વાર આપણે સાતરવાના રહીએ ટમેટાને, અને એ ચટણી પણ બહુ સરસ બને છે. ડાયરેક્ટ બાફા વગર પણ આપણે આ રીતના બનાવી શકાય છે. એમાં આપણે સૂકા મરચાં છે એને આપણે થોડીક વાર માટે ગરમ પાણીમાં પલાળી દેવાની. ઠંડા પાણીમાં પલાળવા હોય તો એમાં 15-20 મિનિટ થોડીક વધારે સમય લાગે છે. અને આમાં મેં લીલા ધાણાની દાંડલી આવે એકદમ તાજી ફ્રેશ એ ઉમેરી છે, એનાથી સ્વાદ બહુ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું અને એક ચમચી મેં કાશ્મીરી મરચાં પાવડર લીધેલો છે કે આપણે ચટણીનો જે કલર છે એ એકદમ સરસ આવે. એટલે આમાં આપણે ધીમો ગેસ રાખવાનો છે એટલે મરચાં પાવડર છે એ આપણો સરસ રહે, નકર થોડોક બળી જાય છે. ચટણીને આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે વિનેગર અને આજીનોમોટો બેમાંથી એક વસ્તુનો આપણે ઉપયોગ કરી શકાય છે, પણ બેમાંથી એકેય વસ્તુનો મેં ઉપયોગ નથી કર્યો. અને તે પછી આ મેં ઉમેર્યો છે સોયા સોસ અને ટમેટા કેચઅપ આવે એ ઉમેર્યો છે. નોર્મલ આપણે જે ખાતા હોય એ લીધેલો છે. અને શેઝવાન ચટણી આવે, સોરી, આપણે શેઝવાન સોસ આવે એ પણ ઉમેરાય. અને એટલે નથી ઉમેર્યો કેમ કે મેં વઘા આપણે ટમેટાને જે આપણે બાફા ત્યારે મેં બે મરચી ઉમેરી હતી. સૂકા મરચાં મારી પાસે નહોતા એટલે મેં નહોતા ઉમેર્યા. એટલે વધારે પડતું તીખું થાય તમારી એનજી પણ ખાઈ ન શકે એટલે મેં નથી ઉમેરેલું.
આ બધા આપણા મસાલા લીધેલા છે અને હું છે ડાયરેક્ટ જ જે મસાલા આવે એ બધા હું ભેળવી દઉં છું. ઓરેગાનો, ચીલી ફ્લેક્સ છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે. નકર તો આને આપણે સૌથી પહેલાં મીઠું ઉમેરી અને થોડીક વાર માટે રહેવા દેવાનું. બધું વેજીટેબલમાંથી કોટનનું કપડું નીચવી અને એનું પાણી છે એ આપણે લઈ લેવાનું અને એ પાણી આપણે વેજીટેબલ જે આ મોમોઝની ચટણી બનાવી છે એમાં પણ આપણે ઉમેરી શકાય. અને આ શેઝવાન સોસ ઉપર ઉમેર્યો છે મેં અને આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરેલી છે. અને મારે મોમોઝ પછી મારે બનાવાતા આમાંથી રવો ઉમેરી અને આપણે બનાવી જે ઉપમા એ બનાવાતા એટલા માટે મેં આમાંથી પાણી છે એ મીઠું ઉમેરી નીચવું નથી. સાઈડમાંથી બધો મસાલો ઉપર રાખી અને પાણી કઠોટમાં નીચેની સાઈડ રહે અને તે પછી હું મારા માટે ચીલા બનાવાશે રવાના એટલે.
નકર પાણી હંમેશા આમાં મીઠું નાખીને થોડીક વાર રહેવા દઈ અને નીચવી નાખવાનું. અને અમે જે મોમોઝની ચટણી બનાવી હતી એ ઉમેરેલી છે. એટલે આપણે મોમોઝ જ્યારે આપણે મસાલો ભરવી ત્યારે એકદમ સરસ પરફેક્ટ રીતે આપણે મસાલો રહે. મારે આનું પાણીનો ઉપયોગ કરવાનો હતો એટલે મેં પાણી આમાં આમાં રહેવા દીધું છે રવો નાખીને. તે પછી આપણો લોટ જો એકદમ સરસ કૂણ આવી ગઈ છે. અને આ લોટ મેં 250 લોટ લીધેલો છે, તો એ થોડોક આટલો બધો ન જોવી, અમારી ફેમિલી પ્રમાણે આમાં થોડોક અડધો જ લોટનો મારો ઉપયોગ થયો હતો, અડધો મારે પડ્યો રહ્યો હતો. તે પછી હું વણવા લાગી ગઈ છું મોમોઝ. અને આ જો આપણે આ રીતના આપણે શેપ દેવી છે પાંદ આકારમાં. અને મને આ રીતનો શેપ વધારે પસંદ છે. પોટલીવાળા બધા અલગ અલગ હોય, ગુલાબના. આની ઉપર પણ મેં એક મારી કુકિંગની ચેનલ છે એમાં એક વિડીયો બનાવેલો છે મોમોઝનો, એમાં થોડીક મેં અલગ રીતનો રેસીપી શેર કરી હતી. અને જે શેર કરી હતી એ જ રીતના મેં થોડુંક અલગ અલગ જે શેર કરી હતી પણ મેં આમાં તમને લોકોને કીધેલું છે. અને હવે આપણે જાળીમાં મેં થોડુંક તેલ લગાવી અને તે પછી આ બધા મોમોઝ ગોઠવી દીધા છે. અને આમાં આપણે કોટનનું વ્હાઈટ કપડું આવે મલમલનું, એ પણ પાથરી અને મોમોઝ આપણે મૂકી શકાય. અને હવે આપણે મોમોઝને બાફી લેવું. અને તે પછી હું પાછી જો બનાવવા લાગી ગઈ છું મોમોઝ આપણા. અને અમે ને વૈદિક થોડા ઘણી વાતચીત કરવી છે કે આજે આપણે કે આજે નીચે જવાનું હતું ને હું એને કહેતી હતી ઘરે રહે અને થોડા ઘણું મારે કામ હતું ને બહાર જવાનું હતું ને બધી અમારી વાતચીત હાલતી હતી. ત્યાં સુધીમાં આપણા મોમોઝ જોવો બફાઈને તૈયાર થઈ ગયા છે. ને બીજા મોમોઝની ડીશ પણ આપણે થઈ ગઈ છે તૈયાર. ત્યાં સુધી ઘણા થોડા ઘણા મોમોઝ મેં બનાવી લીધા હતા. અને થોડાક ગરમ છે, ઠંડા થઈ જાય એટલે આપણે ડીશમાં લઈ લેવી. અને મોમોઝ આપણે સરસ રીતે બની ગયા છે.
અને આ મોમોઝ આપણા જો એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજ થોડી ગરમી પણ વધારે છે. અને અમે લોકો તમને ટેસ્ટ કરીને બતાવીશું કેવા બને છે. તમે તો કાંઈ ટેસ્ટ કરી નહીં શકો. બહુ મસ્ત બન્યા છે. આજે થોડોક ટાઈમ નથી રહ્યો એટલે તૈયાર નથી, નકર તરાય હોત, તરેલા સરસ લાગે. અને અમારો વૈદિક છે એ ખાહે. આ જો ફૂલ મસાલાવાળા બન્યા છે એકદમ ગરમ ગરમ. અને અમે લોકો પણ હવે જમી લેવી.